botad જિલ્લાના રાણપુર શહેરમાં કોળી સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. માહિતી અનુસાર બ્રિજરાજ સોલંકી હાય હાયના નારા લગાવ્યા. મહત્વનું છે કે બે દિવસ પૂર્વે ધારાસભ્ય હીરા સોલંકી અને કોળી સમાજના યુવા આગેવાન દિવ્યેશ સોલંકીએ બોટાદના હડદડ ગામે પીડિત પરિવારોની મુલાકાત કરી હતી, જે દરમિયાન કોળી સમાજના બ્રિજરાજ સોલંકી દ્વારા આપવામાં આવેલ નિવેદન મામલે રાણપુરમાં કોળી સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી.
ગુજરાત કોળી સમાજના યુવા પ્રમુખ છે, એટલે સમાજ માટે હર હંમેશ માટે સોલંકી પરિવારે કામ કર્યું છે. ત્યારે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે સોશિયલ મીડિયામાં વિડીયોઝ અને રીલ બનાવવા માટે બ્રિજરાજ સોલંકી એ ક્યાંક ને ક્યાંક એ મિટિંગનો વિરોધ કરવામાં આવ્યો છે. એના માટે થઈ અને અમારા રાણપુર તાલુકાના બોટાદ જિલ્લાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને મીડિયા સમક્ષ અમારે રજૂ થવું પડ્યું છે. ખાસ કરીને હું વાત કરું તો વર્ષોથી માનની શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી હોય, માનની હીરાભાઈ સોલંકી હોય કે સોલંકી પરિવાર હોય અને ખાસ કરીને દિવ્યેશભાઈ સોલંકી હોય, એ છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સોલંકી પરિવાર કોળી સમાજનું ઉત્થાન માટે, કોળી સમાજને કે અત્યાચાર ન થાય એ માટે કામ કરી રહ્યો છે અને વર્ષોથી સમાજ માટે, રાષ્ટ્ર માટે કામ કરી રહ્યો છે. એક વચ્ચે આપણે વાત કરીશ કે માનની પરસોત્તમભાઈ સોલંકીની આજે તબિયત નાદુરસ્ત હોવા છતાં પણ હર હંમેશ માટે સમાજ વચ્ચે ઊભા રહ્યા છે અને સમાજના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે. પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી એ રીલ નહીં, એક રિયલ છે. વર્ષોથી સમાજને ઉત્થાન માટે કામ કર્યું છે. હું બ્રિજરાજ સોલંકીને આજ આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે વર્ષો પહેલા, આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા તમે જે ભાવનગરમાં રહ્યો છો, તમારા પૂજ્ય પિતાશ્રીને પૂછજો કે ભાવનગરની પરિસ્થિતિ શું હતી. એ માનની પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકીના આવવાથી અને આજે આજે સમાજની પરિસ્થિતિ કેટલી આગળ આવી છે. પરસોત્તમભાઈ સોલંકી એટલે કોળી સમાજનું હૃદય સમ્રાટ છે. ગુજરાત કોળી સમાજના હરેક વ્યક્તિના દિલમાં પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી વસેલા છે. કોળી સમાજનું એક વટવૃક્ષ છે. ત્યારે હું ભાઈ દિવેશ ભાઈ બ્રિજરાજ સોલંકીને આજે કહેવા માંગીશ કે આ વટવૃક્ષની ડાળી પકડીને ક્યાંક ને ક્યાંક તમે પણ આગળ આવ્યા છો.
અને ગઈ સોળ રવિવારના દિવસે અમારા ગુજરાત રાજ્યના પ્રમુખ એવા હીરાભાઈ સોલંકી અને યુવા પ્રમુખ ભાઈ દેવેશભાઈ સોલંકી હળદર મુકામે આવેલા અને સામાજિક મિટિંગ હોય અને એને રાજકીય રંગ આપતા હોય જે બ્રિજરાજ સોલંકી, તો એ અમે સાખી નહીં લેવી અને એનો જવાબ અમે જડબા તોડ રાખશું. સમાજના ભાગલા પાડવાનું બંધ કરો. જે વ્યક્તિએ તમે એની જેની આંગળી ચાલીને આવેલા છો અને અત્યારે એના વિરોધમાં બોલો છો.